દ્વારકાના એસડીએમ અમોલ આવટેના આદેશ મુજબ દ્વારકા તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર અને વરવાડા ગામના સરપંચની હાજરીમાં the સ્કાય કમ્ફર્ટ બીચ હોટલને સીલ કરવામાં આવી હતી. થોડા દિવસો પહેલા જ હોટલને નિયમ ભંગ બદલ નોટિસ આપવામાં આવી હતી. તપાસમાં બહાર આવ્યું છે કે હોટલમાં ફાયર સેફટીની આવશ્યક સુવિધાઓનો અભાવ છે. વધુમાં કોસ્ટલ રેગ્યુલેશન ઝોનના કાયદા અને પર્યાવરણ સુરક્ષા અધિનિયમનું ઉલ્લંઘન કરીને બાંધકામ કરવામાં આવ્યું છે. હોટલની બાંધકામ મંજૂરી માત્ર રહેણાંક હેતુ માટે હતી, પરંતુ તેનો વ્યાવસાયિક ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. તંત્રની આ કડક કાર્યવાહીથી સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે.
દ્વારકાના હુકમ મુજબ the sky comfort હોટલમાં સીલ કરવા સૂચના મળેલ હતી, જે મુજબ વરવાળા ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ તાલુકા વિકાસ અધિકારી શ્રી અને મામલતદાર શ્રી દ્વારકાની અધ્યક્ષતામાં હોટલ સીઝ કરેલ છે. હોટલમાં ફાયરની જે સક્ષમ અધિકારીનું સર્ટિફિકેટ જોઈએ, ફાયર અત્યારે ફરજિયાત હોય છે બધી હોટલમાં, એ ફાયરની એની પાસે સુવિધા કે એનું સર્ટિફિકેટ નહોતું, એટલે પ્રાંત સાહેબે આ હુકમ કર્યો છે ને એ મુજબ આ સીલ કરવાનું.